ધોધમાર વરસાદ છે. ભારે વરસાદના કારણે હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. જી હા, વલસાડની અંદરના દ્રશ્યો કે જ્યાં પાણી ભરાઈ જવાના કારણે વાપીના બલીઠા નજીક એમ્બ્યુલન્સ પાણીમાં ફસાઈ ગઈ છે. ભારે વરસાદથી નેશનલ હાઈવે પર વાહન વ્યવહારને પણ અસર થઈ છે. આપ જોઈ રહ્યા છો, એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. ભારે વરસાદથી નેશનલ હાઈવે પર વાહન વ્યવહારને પણ અસર થઈ છે. ખાડામાં આ એમ્બ્યુલન્સ ફસાઈ જવાની ઘટના હાલમાં સામે આવી છે. ભારે વરસાદના કારણે આપ જોઈ રહ્યા છો, બલીઠા નજીક આ એમ્બ્યુલન્સ પાણીમાં ફસાઈ ગઈ હતી. નિલેશ સુરજ, નિલેશ, કઈ રીતે એમ્બ્યુલન્સ ફસાઈ છે, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે આજે વાપીની અંદર લગભગ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેને લઈને હાઈવે પર જે છે પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાવાને લઈને રસ્તામાં ટ્રાફિક જામ હતો. ટ્રાફિક જામને લઈને એમ્બ્યુલન્સ જે ડ્રાઈવર જે છે, ડ્રાઈવરે રોંગ સાઈડથી કોઈ પેશન્ટ અને પેશન્ટને લેવા માટે જઈ રહ્યો હતો ત્યારે સર્વિસ રોડ પર ભરેલા પાણીની અંદર આ એમ્બ્યુલન્સ ફસાઈ હતી, જેને મહા મહેનતે બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ જે ડ્રાઈવર જે છે એ ડ્રાઈવરે જે આ ગફલત કરી હતી તેના માટે કરીને લોકો આસપાસથી આવીને જે એમ્બ્યુલન્સને બહાર કાઢવા મદદ કરી હતી.
બિલકુલ બિલકુલ, આભાર નિલેશ. તો આપ જોઈ રહ્યા છો કે એમ્બ્યુલન્સને બહાર કાઢવાના પ્રયત્નો પણ હાથ ધરાયા છે. ખેડા જિલ્લા પર.